Preview.
Tharad તાલુકાના 5થી વધુ ગામોમાં નવા સરપંચના વિજય સાથે લોકશાહીની ઉજવણી કરવામાં આવી. રાહ સિધોત્રા, ઉદવેલિયા, જામપુર, ઘેસડા, બેટલિયા અને ડેલ ઇટાળા ગામોમાં નવા સરપંચોએ ગ્રામ લોકોનો આભાર માન્યો. થરાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં યોજાયેલી સરપંચ ચૂંટણીમાં રાહા સિધોત્રા, ઉંદવેલિયા, જામપુર, ઘેસડા, બેટલિયા અને ડેલ ગામોમાં નવા દિશા સૂચક મતદાન જોવા મળ્યું. ગ્રામજનોના પુરસ્કારરૂપ મતોથી વિજય બનેલ ઉમેદવારોએ જીત બાદ ગ્રામ લોકોનો હૃદયપૂર્વક આભાર માન્યો. નવા સરપંચોએ જણાવ્યું કે આ જીત મારા માટે નહીં પરંતુ સમગ્ર ગામ માટે છે. જે વિશ્વાસ સાથે ગ્રામજનોએ અમને સરપંચ પદ માટે પસંદ કર્યા તે વિસ્તાર જાળવવા અમે સતત વિકાસમૂલક કામગીરીને પ્રાથમિકતા આપીશું. અગાઉથી પાછળ પડેલ મૌલિક વિકાસ પ્રશ્નો જેમ કે પીવાનું પાણી, સફાઈ વ્યવસ્થા, રોડ રસ્તા અને નોકરીઓના અભાવ જેવા મુદ્દા માટે નવા કાર્યકાળમાં વધુ દ્રઢ પ્રયાસો કરવાની વચનબદ્ધતા પણ દર્શાવવામાં આવી. ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ ગામોમાં લોકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. વિજેતા ઉમેદવારોને ફૂલહારથી અભિનંદન કરવામાં આવ્યું.
કારેલી ગ્રુપ ગ્રામ પંચાયત રાજપૂત ધોધારી પીરાદી, મારા બંને ગામોએ મને જે ચૂંટીને મોકલ્યો અને જીતાડ્યો છે, એ બંને ગામોનો હું ખૂબ આભારી છું. અને મેં મારાથી થશે એ રાતે ગમે એ કામ, રાતે દિવસે 24 કલાક જે પબ્લિકની સેવા કરવાનો છે મને કહેશે એ બધું હું કરીશ. અને આ બે ગામોનો ખૂબ ખૂબ આભાર દિલથી.
શીતલા માતાની કૃપાથી અને ગામ લોકોના સાથ સહકારથી મારા ઉપર આ ગામ લોકોએ બીજી વખત વિશ્વાસ મૂકી અને મને જંગી બહુમતીથી વિજય મેળવાયો છે. એટલે ગામ આ જીત છે, આ મારી જીત છે, મારા ગામના તમામ 18 આલમના માણસોની જીત છે. એ લોકો લડ્યા છે, હું નથી લડ્યો. એમને મારા પર વિશ્વાસ મૂકી અને તન મન ધનથી મને ખૂબ અઢળક વોટ આપ્યા છે અને મને વિજેતા બનાવ્યો છે. મારા પર ભરોસો મૂક્યો છે. હું એમના ભરોસામાં ખરો ઉતર્યો છું, પણ ક્યાંય મારી ક્યાંય કોઈ કચાશ થઈ ગઈ છે તો હું આ વખતે એ બધી પૂરી કરીશ. અને આ પ્રજાના ગામ લોકો માટે હું હર હંમેશા જ્યાં જરૂર પડે ત્યાં હું તત્પર રહું છું અને અત્યારે પણ તત્પર છું. કોઈ કામમાં એમને કોઈ ગમે ત્યારે હોસ્પિટલનું કામ હોય કે ગમે તે પ્રકારના કામ હોય તો હંમેશા એમને અગ્રેસર રહ્યો છું અને અગ્રેસર રહીશ એવો મને મારા ગામ લોકો એ મારા પર વિશ્વાસ મૂક્યો છે, તો એમાં હું ખરો ઉતરીશ. જે કામો બાકી રહ્યા છે વિકાસના કામો એને વેગ આપીશ અને તન મન ધનથી પૂરા વેગથી હું કામ કરીશ.
અરજણપુરા, તેજપુરા, રતનગઢ ત્રણેય ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જે મેં સરપંચમાં ઉમેદવારી નોંધાવી હતી તેમાં મને ખૂબ મતથી વિજય બનાવ્યો તે બદલ ખૂબ ખૂબ ત્રણેય ગામનો આભાર. જે પણ વિકાસના કામો, જે સરકારી કામો હશે તેમાં કોઈ હું કચાશ રાખ્યા વિના ખૂબ જ તન મન ધનથી ત્રણેય ગામમાં વિકાસના કામો કરીશ તે બદલ ખૂબ ખૂબ આભાર. મારું નામ ગણેશભાઈ જગમલભાઈ પટેલ, તેજપુરા.
ગામડે ગામના વતની છું. મારું નામ રાજાભાઈ માવાજી પટેલ. ગામડે ગામે મને સરપંચ તરીકે ચૂંટી અને વિજય બનાવ્યો. આખા ગામનો ખૂબ ખૂબ આભાર.
તો જે ગામે તમને જીતીને ચૂંટીને સરપંચ બનાવ્યા છે.
તમે ગામને શું કહેવા માંગો છો? ગામના માટે શું કરશો?
ગામના માટે વિકાસના કામ કરશું, ગામને સાથે મળી અને વિકાસના કામો કરશું.
માતાજી, મારું નામ હેમાજી જોગાજી રાજપૂત, ઈઢાટા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. પહેલો તો હું ઈઢાટા ગામનો અઢારે આલમનો ખૂબ ખૂબ જનતાનો આભાર માનું છું. મને જે જીત આપી છે 384 મતથી, એ વિજેતાનો બધે અઢારે આલમનો હું આભારી છું. અને બીજું કે ઈઢાટા ગામના શું વડીલો, શું સાથી મિત્રો, તમામ માતાઓ બહેનોના આશીર્વાદથી એમનો વિજય છે. જે મને સર્ટિફિકેટ આપ્યું છે એ હું સ્વીકારું છું. અને બીજું નાનું મોટું કોઈ તન મન ધનથી જે નાનું મોટું કામ હશે હું કરીશ. અને જે વડીલો ઈઢાટા ગામડાના જે વડીલોને હું કહેવા માગું છું, મને સાથ સહકાર આપજો, એટલે ઈઢાટાનો વિકાસ માટે હું કામ કરીશ. અને મારા અડધી રાતે તમારા મારા ઘરના દરવાજા ખુલ્લા છે. અને ઈઢાટા ગામ અઢારે જનતાનો ખૂબ ખૂબ આભારી છું.
સવરાખા ગામના પટેલ, હું પટેલ તીકમાભાઈ જગાજી, મારા પિતાશ્રી જગાજી અણદાજી સરપંચ પોતે પોતે નથી બન્યા, આખું ગામ બન્યું સરપંચ. અને એ ગામ માટે કામ કાર્યરત રહીશ અને ગામનો આખાનો હું ઋણી રહીશ અને સાથે મળી હળી મળીને કામ કરીશું અને ગામનો વિકાસ કરીશું અને જે પણ પ્રશ્ન હશે તે સાથે મળીને ઉકેલીશું.
ગામ ઉંટવેલિયા, મુકેશભાઈ શામળાજી ઠાકોર. તમામ ગ્રામજનોને આભાર. ધારે આલમને મને મત આપીને વિજય બનાવવા બદલ.
હા, હું જામપુર ગામનો કટારિયા અમૃતભાઈ રત્નાજી. અમારા જીતેલા ઉમેદવાર કટારિયા વર્ષાબેન દીપકભાઈ. બધા ગામવાસીઓનો હું દિલથી આભાર માનું છું. અઢારે આલમનો, બધી જાતિનો, બધા એમને બહુ ટેકો આપ્યો, બહુ પ્રેમ આપ્યો અને મને જીત અપાવી. ગામના કામ માટે જેટલું બનશે એટલી મહેનત કરીશ અને બધી રીતના કાર્યો જે ગામને લાભદાયી થશે એ બધા કરીશ, પ્રયત્ન પૂરેપૂરો કરીશ.
ઘેસડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જે ઉમેદવારી પત્ર ભરાયો હતો, એમાં બહુ જંગી લીડથી જે કરણપુરા તેમજ ઘેસડાના તમામ સમાજના તમામ વડીલો, આગેવાનો, બહેનો, માતાઓ ખૂબ જ પૂરતો પ્રમાણમાં સાથ અને સહકાર રાખી અને તમામ ચૂંટણી મો નહીં પણ એ લોકો લડ્યા અને એ જીતના સાચા હકદાર મારા તમામ ઘેસડા અને કરણપુરા તમામ ગામવાસીઓ છે, તમામ મતદાર ભાઈઓ છે. એમના કારણે જ આટલી મોટી લીડ અને આટલો વિજય પ્રાપ્ત કર્યો છે, જે સતત મારા માટે કાયમી માટે મતતા રહ્યા છે. મને કોઈ ખબર નહીં પડી ચૂંટણી કેવી રીતે લડાય. ઉમેદવાર એક પોતે જાતે બનીને લડ્યા છે. એનો તમામ આ જીતનો હકદાર એ મારા બંને ગામો છે. મારા આજુબાજુના ગામો એ ઘણાએ મારા વિરુદ્ધ અપપ્રચાર અને અલગ અલગ પ્રલોભનો આપેલા તે કોઈ કોઈ કર્યું નહીં અને સતત મારી સાથે રહી અને મોટા મોટા પ્રલોભનો ઠુકરાવ્યા તે બદલ તમામ પ્રજાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ જીત મારી નહીં પણ તમામ મારા બે ગામ લોકોની છે, એમની છે, એમની સાથે રહી અને આવનારા સમયમાં હું સાથે રહી હર હંમેશ ટોપો કરતો રહીશ. એમના નાના ભાઈ તરીકે મને બહુમતીથી ખૂબ લાગણીથી ચૂંટ્યો છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમનો અંતપૂર્વક આભાર માનું છું.
મારું ગામ બેટલિયા, મારું નામ વીરાભાઈ લાલાભાઈ ચૌધરી, જે આ જિલ્લા પંચાયતની ચૂંટણી લડી છે.